નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથોનો સંપૂર્ણ સમજૂતી સાથેનો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? તો સાચો જવાબ આવશે બ, હડપ્પીય સભ્યતા. પ્રશ્ન નંબર બે, સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? તો અ, હડપ્પા. પ્રશ્ન નંબર ત્રણ, નીચે પૈકીનું કયું હડપ્પીય નગર ગુજરાતમાં આવેલું છે? તો કાલીબંગન જે છે તે વિદ્યાર્થી મિત્રો આવેલું નથી. બાકી આ ત્રણે ત્રણ આપણામાં આવેલા છે, તો અહીં આવેલું નથી તેવું, કારણ કે કાલીબંગન રાજસ્થાનમાં છે. હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? તો રાવી નદીના કિનારે જે છે તે આવેલું છે. હડપ્પા સભ્યતાનો સમયગાળો કયો માનવામાં આવે છે? તો ઈસવીસન પૂર્વે પચીસોથી પંદરસો. નંબર છ, હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષોના આધારે કહી શકાય? તો ભૂગર્ભ ગટર. નંબર સાત, જાહેર સ્નાનાગાર એ કયા હડપ્પીય નગરની વિશેષતા હતી? તો મોહેજોદડો. લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો ભોગાવો. ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચનાનું કયું લક્ષણ જોવા મળતું નથી? તો ડ, રાણીનું મહેલ. નીચેનામાંથી કોનો ચાર વેદોમાં સમાવેશ થતો નથી? તો આયુર્વેદ એટલે કે અ. પ્રશ્ન નંબર અગિયાર, આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં હડપ્પા શહેરમાં રહેતા હતા? તો બ, કડિયા. પ્રશ્ન નંબર બે અ, બંધ બેસતા જોડકા જોડો. સૌથી પ્રાચીન હડપ્પીય નગર તો આવશે ક, હડપ્પા. કચ્છ જિલ્લાના ખડીર બેટમાં આવેલું સ્થળ તો આવશે ડ, ધોળાવીરા. કચ્છના અખાતમાં આવેલું નગર તો આવશે અ, લોથલ. વસ્ત્ર પરિધાન કરેલી મૂર્તિ મળી આવી તે નગર તો આવશે ઈ, મોહેજો દડો. અને સૌથી પ્રાચીન ગ્રંથમાં આવશે બ, ઋગ્વેદ. ખરા ખોટાની વાત કરીએ તો પેલું છે હડપ્પીય સભ્યતાને મિસર સભ્યતાને સમકાલીન ગણવામાં આવે છે, તો ખોટું. સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ છે, તો ખોટું. મોહેજો દડો એ સિંધુ સભ્યતાનો મુખ્ય નગર છે, તો ખોટું. ડોકયાર્ડ એટલે કે ધક્કો એ લોથલની વિશેષતા છે, તો સાચું. ઋચાઓના સમૂહને સૂક્ત કહેવાય, તો સાચું. ખાલી જગ્યાની વાત કરીએ તો સિંધુ ખીણની સભ્યતા સિંધુ નદીના કિનારે વિકસી. હડપ્પા અને મોહેજો દડો હાલ પાકિસ્તાન દેશમાં આવેલા છે. હડપ્પા સભ્યતાના નગરોમાં રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા. અન્નના ભંડારો હડપ્પા શહેરની મુખ્ય વિશેષતા હતી. પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. અવશેષ એટલે શું? તો પ્રાચીન મકાનો કે બાંધકામોના બચી ગયેલા ભાગને અવશેષો કહે છે.
નંબર બે, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? તો હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા આયોજનબદ્ધ નગર રચના હતી. નંબર ત્રણ, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી હતી? તો હડપ્પીય નગરોની અંદર પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી. પ્રશ્ન નંબર ચાર, હડપ્પીય સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શી હતી? તો હડપ્પીય સંસ્કૃતિના રાજમાર્ગોના મુખ્ય માર્ગોની સમાંતર શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાના કાટખૂણે કાપતા હતા અને જાહેર રસ્તા ઉપર રાત્રિના પ્રકાશની વ્યવસ્થા હતી. નંબર પાંચ, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ભોગાવો નદીના કિનારે આવેલું છે. કયો હડપ્પીય નગર સમૃદ્ધ બંદર હતું? તો લોથલ એ હડપ્પીય નગર સમૃદ્ધ બંદર હતું. વેદો કેટલા છે ને કયા કયા? તો ચાર છે: ઋગ્વેદ, અથર્વવેદ, સામવેદ અને યજુર્વેદ. શાના આધારે કહી શકાય કે કાલીબંગાન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? તો કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને ત્રાંબાના અવશેષો મળી આવેલા છે. તે પુરવાર કરે છે કે કાલીબંગાન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. નંબર નવ, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતો હતો? તો સિંધુ ખીણ સભ્યતાનો વેપાર મોહેજોદડો સંસ્કૃતિ સાથે ચાલતો હતો. પ્રશ્ન નંબર દસ, સિંધુ ખીણની સભ્યતાના કયા કયા રમકડા જાણીતા બન્યા છે? તો સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા બનાવ્યા હતા. નીચેના સ્થળોની વિશેષતાઓ જણાવો. તો હડપ્પા, તો નગરોની રચના એક સમાન હતી. નગરોને કિલ્લાઓની ફરતે કોટ હતા. મકાનોની રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી હતી. મકાનો પૂર અને ભેજથી બચવા ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા હતા. રસ્તાઓ સુવિધાજનક અને એકબીજાના કાટખૂણે મળતા હતા અને સમગ્ર નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાયેલું હતું. ગટર યોજના સારી હતી અને નગરોમાં જાહેર સ્નાનાગાર પણ હતા. મોહેજો દડો. મોહેજો દડોમાં એક જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. આ સ્નાનાગારની વચ્ચે સ્નાનકુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુ પગથિયાની વ્યવસ્થા છે, તેમજ વસ્ત્રો બદલવા માટે ઓરડીઓ પણ છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગે આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે. આ ઉપરાંત મોહેજો દડોમાંથી થાંભલાવાળા મકાનો મળી આવ્યા છે. તેને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. પ્રશ્ન નંબર ત્રણ, ધોળાવીરા. ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખદીરબેટ વિસ્તારમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગર બે વિભાગમાં વહેંચાયેલું છે, જ્યારે ધોળાવીરાનું નગર ત્રણ ભાગમાં છે: કિલ્લો, સિટાડેલ, ઉપરલું નગર અને નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પેલું છે, હડપ્પીય સભ્યતાને સાથે સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે, કારણ કે ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં હડપ્પામાંથી આ સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષો મળી આવ્યા. આ હડપ્પા શહેર સિંધુ નદીના કિનારે વિકાસ પામ્યું હતું.
માટે હડપ્પીય સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. પ્રશ્ન નંબર બે, હડપ્પીય સભ્યતાના મકાનોની વિશેષતાઓ કઈ કઈ હતી? તો નદીના પૂરથી બચવા માટે લોકો પોતાના મકાન ઊંચા ઓટલા ઉપર બાંધતા. શ્રીમંતોના મકાન બે માળના હતા. મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાના બદલે નાની શેરીઓમાં પડતા. દરેક મકાનમાં પાણીનો કૂવો, સ્નાનાગાર, ગંદા પાણીના નિકાલ માટે ગટરો, રસોડું, શૌચાલય વગેરે આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. ખરેખર આ સંસ્કૃતિના નગરો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતા. પ્રશ્ન નંબર ત્રણ, સિંધુ ખીણ સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો માટે કંઠહાર, ગળાનો હાર, હાથમાં વીંટી અને કારડામાં જે છે તે વીંટીઓ અથવા તો ઘરેણાં પહેરતા હતા. સ્ત્રીઓ મોટા ભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદુરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણ સોના, ચાંદી અને કિંમતી પથ્થરમાંથી બનાવવામાં આવતા હતા. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો આવેલા છે? તો ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના મળી આવેલા સ્થળોમાં જામનગર જિલ્લાની અંદર લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લાનું દેશલપર, સુરકોટડા અને ધોળાવીરા, અમદાવાદ જિલ્લાનું ધોળકા તાલુકાનું લોથલ, રંગપુર તેમજ રાજકોટ જિલ્લાની અંદર રોજડી એટલે કે શ્રીનાથગઢનો સમાવેશ થાય છે. ઋગ્વેદમાં સામાજિક જીવન માટે કઈ કઈ બાબતો જાણવા મળે છે, ટૂંકમાં લખો. તો ઋગ્વેદમાં મળતી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજમાં પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં વર્ણ કે જ્ઞાતિના ભેદભાવ ન હતા અને સમાજમાં સૌ સમાન હતા. ઊંચ નીચના ભેદભાવ ન હતા. સમાજમાં સ્ત્રીઓનું સ્થાન ઊંચું હતું. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી. સ્ત્રીઓને યજ્ઞમાં હાજરી જરૂરી મનાતી. એ સમયની લોપામુદ્રા, અપાલા અને ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ પણ રચી છે. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ લગ્ન કરવામાં આવતા હતા. ગુજરાતની અંદર રેખાંકિત નકશામાં નીચેના હડપ્પીય સભ્યતાના સ્થળો દર્શાવો. તો લોથલ, ધોળાવીરા, રંગપુર, રોજડી અને ભાગા તળાવ. તો આપણે અહીં દર્શાવ્યા છે, આ પ્રમાણે તમારે દર્શાવવાના રહેશે. ટૂંક નોંધ લખો, લોથલ એ એક પ્રાચીન નગર અને બંદર છે. તો લોથલ અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા તળાવમાં, ધોળકા જે તાલુકો છે તેના કિનારે ભોગાવો નદીના કિનારે લોથલ આવેલો છે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલમાં ઈંટોથી બનેલું એક માળખું મળી આવ્યું છે. તેને ધક્કો માનવામાં આવે છે. તે અહીં આવતા વાહનોને લંગારીને માલ સામાન ચડાવવા ઉતારવા માટેના કામ માટે ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય છે. આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલી છે. તેથી કહી શકાય કે લોથલ પ્રાચીન ભારતનું એક પ્રાચીન જે છે તે નગર અને બંદર પણ હશે. સમાચાર પત્ર, સામયિક, શાળા પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોની વિશેષતા દર્શાવતું ચિત્ર મેળવીને અહીં ચોંટાડો. તો જાહેર સ્નાનાગાર ચિત્ર અહીં મોહેજો દડોનું છે તે મિત્રો આપણે ચોંટાડ્યું છે. ત્યાર પછી તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધા હતી તેના કરતાં આજે કેટલી સુવિધાઓ વધી છે તેની યાદી બનાવો અને ટૂંકમાં લખો. તો ગામડાઓના રસ્તા પહેલાં કાચા અને ધૂળિયા હતા, હવે પાકો સડકો બની ગઈ છે. પહેલાં શાળાઓ ન હતી, અત્યારે શાળાઓ છે. પહેલાં સ્ટ્રીટ લાઇટ ન હતી અને અત્યારે એની સુવિધા છે. પહેલાં દરેક ઘરમાં પાણીના નળ ન હતા, અત્યારે પાણીના નળ ઘરે ઘરે છે. આ બધું પંચાયત અને લોકો તેમજ સરકારના કારણે સુવિધાઓ ઊભી થઈ છે અને ગામડાઓનો વિકાસ થયો છે. વિદ્યાર્થી મિત્રો, આગળનું સોલ્યુશન મેળવવા માટે ચેનલના નામ ઉપર ટચ કરી અને ત્યાંથી વધુ તમે ધોરણ છના વિડીયો મેળવી શકો છો. વિડીયો ગમતો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં.